શાકભાજી વર્ગના વાવેતર તેમજ ગ્રીનહાઉસ અને નર્સરી માટે ગુજરાત સરકાર દ્વારા સહાય યોજના ચાલુ કરવામાં આવી.
સરકારનું કૃષિ વિભાગ હેઠળનું બાગાયત ખાતું ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ ચલાવતું હોય છે, ત્યારે બાગાયત ખાતામાં ખેડૂતોને ફળ, શાકભાજી, ઔષધિ પાકો, મસાલા પાકો વગેરેને લગતી સહાય આપવામાં આવે છે. તો ચાલુ વર્ષે રાજ્યનું બાગાયત ખાતામાં કેટલીક નવી યોજનાઓ પણ સરકાર દ્વારા આ વર્ષે જાહેર કરવામાં આવેલી છે અને જેના માટે તબક્કાવાર અત્યારે પોર્ટલ ખુલી રહ્યું છે. તો હાલની તારીખે બે માસ માટે નવી બાબતની ત્રણ યોજનાઓ માટે બાગાયત ખાતાનું આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું છે. જેમાં વિગતવાર ચર્ચા કરું તો પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતો માટે શાકભાજીના વાવેતરમાં પ્રતિ હેક્ટરે વીસ હજાર રૂપિયા સુધીની સહાય બાગાયત ખાતા દ્વારા સરકાર આપે છે, જેની પણ અત્યારે અરજી ચાલુ છે. એટલે પ્રાકૃતિક કૃષિ કરતા જે ખેડૂતો છે એમને મારી અપીલ છે કે આપ સૌ સમયસર તમારી અરજી કરી અને સાધનિક કાગળો સાથે બાગાયત ખાતાની જિલ્લાની જે તે કચેરીને તમે પહોંચતી કરી દો. એટલે એક આ વાત થઈ. બીજી વાત એ છે કે કેટલાક વિસ્તારોમાં જ્યાં આંબા, લીંબુ જેવા ક્લસ્ટરો છે કે મોટા પ્રમાણમાં વાવેતર છે, ખાસ કરીને સૌરાષ્ટ્રના ગીરકાંઠાના જિલ્લાઓમાં પણ વર્ષો જૂના બગીચાઓ છે અને કેસર કેરીના બગીચાઓ છે કે જે ચાલીસ વર્ષ, પચાસ વર્ષ જૂના હોય, કે જેમાં સમયાંતરે હવે ઉત્પાદન ખૂબ ઘટ્યા છે. હવે ખેડૂતો નવું પ્લાન્ટિંગ કરે, જૂના બગીચા કાઢીને કરે, એને આવતા ફૂટમાં આવતા સમય લાગે. તો એના માટે જૂના બગીચાઓના નવીનીકરણ માટે આ ચાલુ વર્ષે બાગાયત ખાતામાં રાજ્ય સરકાર નવી યોજના લાવી છે કે આવા બગીચાઓના નવીનીકરણ માટે જરૂરી સાધનો, એ બગીચાઓના કટિંગ માટેના ખર્ચને અને ત્યારબાદ એને જે ઇનપુટ્સ આપવા પડે એ ખર્ચને પહોંચી વળવા માટે ખેડૂતોને પચાસ ટકા સુધી સહાય આપવામાં આવે છે. આવું જ લીંબુના બગીચાઓમાં પણ જે જૂના બગીચાઓ એના નવીનીકરણ માટે પણ સરકાર સહાય આપે છે. એ પોર્ટલ પણ બાગાયતનું અત્યારે આઈ ખેડૂતમાં શરૂ છે, ખેડૂતો એમાં પણ અરજી કરી શકે છે. અને એથી વિશેષ પપૈયાના પાકના વાવેતરમાં, પપૈયાનો એક આશાસ્પદ પાક છે, ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તારમાં પપૈયાની ઉત્પાદન કરતા ખેડૂતો ખૂબ સારું એવું કમાય છે. એ જોઈને બીજા ખેડૂતોમાં પણ માંગ વધી છે, એટલે વાવેતર વિસ્તાર વધી રહ્યો છે. એને પહોંચી વળવા સરકારે આ વર્ષે નવી યોજના લોન્ચ કરેલી છે કે જે ખેડૂતોને અગાઉ સહાયની મર્યાદામાં જે વિસ્તાર પૂર્ણ થઈ ગયો છે, એકવાર સહાય મળી ચૂકી છે બે હેક્ટરની મર્યાદામાં, તો ત્યારબાદ જે ખેડૂતો વર્ષો વર્ષ વાવેતર કરે છે તો એને પ્રતિ રોપા દીઠ સહાય આપી શકાય એવી આ સારી સ્કીમ છે. ખેડૂતો એમાં પણ અરજી કરી અને બાગાયત ખાતાની જિલ્લાની જે તે કચેરીને પહોંચતી કરે તો સમયસર આના લાભો આપી શકાય. એક ખાસ ટૂંકી અપીલ એ કરું કે કૃષિ વિભાગની કેટલીક યોજનાઓમાં ખેતી ખાતામાં ઓટો ઇન્વર્ટ સિસ્ટમ છે. ખેડૂતો અરજી કર્યા બાદ મંજૂરી મળે છે અને પછી ડોક્યુમેન્ટો પહોંચાડતા હોય છે. જ્યારે બાગાયતમાં વિવિધ ઘટકોની વિવિધતા છે, કેટલાક ઘટકોમાં ડોક્યુમેન્ટની જરૂરિયાતો પણ વધારે છે, કેટલાકમાં પ્રી ઇન્સ્પેક્શન કરવું જરૂરી છે, જેના લીધે બાગાયત ખાતામાં ખેડૂતો જે અરજી કરે છે એની પ્રિન્ટ લઈ સાધનિક કાગળો સાથે જોડી અને સંબંધિત જિલ્લાની કચેરીને ટપાલના માધ્યમથી પહોંચાડે તોય ભલે, રૂબરૂ પહોંચાડે તોય ભલે, આ પહોંચાડ્યા બાદ એની મંજૂરીની પ્રક્રિયા થાય છે. એટલે ખેડૂતો અવઢવમાં ન રહે અને બાગાયતની સહાય યોજનાઓની દરેક અરજી કર્યા બાદ પ્રિન્ટ કાઢી જરૂરી સાધનિક કાગળો સાથે જિલ્લાની બાગાયતની જે તે કચેરીએ પહોંચતી કરે.
અમરેલી જિલ્લામાં મોટા ભાગના વિસ્તારોમાં જૂના બગીચા થઈ ગયા છે અને જૂના બગીચાનું નવીનીકરણ કરવા માટેની આ સૌથી શ્રેષ્ઠ યોજના છે. તો સાથે જ અલગ અલગ યોજનાઓ પણ અમરેલી જિલ્લાના બાગાયત વિભાગ દ્વારા વખતો વખત જાહેર કરવામાં આવે છે અને મોટી સંખ્યામાં ખેડૂતો આ યોજનાનો લાભ પણ લે છે.